જય જિનેન્દ્ર જ્ઞાતીજનો, આજે આપણે એવા વ્યક્તિને મળશું જે ખરેખર જોવા જાય તો સમાજમાં એક ફંડમેન તરીકે ઓળખાય છે અને ખૂબ જ નિખાલસ સારા સ્વભાવના છે અને પોતે એટલા બધા મિલનસાર છે કે સમાજના દરેક વ્યક્તિને એમના પર ખૂબ જ ગર્વ છે. આજે આપણે મળશું Jayantilal Panachand નરસિંહ હરિયા, ગામ નાગડા, હાલ મુલુંડ. જયંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને અમૂલ્ય સમય આપ્યો.
બરાબર.
જયંતિભાઈ, એક ફંડમેન તરીકેની તમારી છાપ છે, તો આની પાછળ હું જાણવા માંગીશ કે કેમ તમને આવી રીતે લોકો ઉપમા આપી છે?
એટલે એમાં એવું છે, આપણે જ્યાં જ્યાં જતા હતા ફંડ માણસો આપતા હતા અને આપણે કોઈ દિવસ કોઈ હારે બગાડીએ નહીં, અને જે કામ લીધું હોય હાથમાં એ આપણે કામ પૂરું કરતા હતા. અને પબ્લિકને બી, માણસોને બી ખ્યાલ આવ્યો કે ભાઈ આ લોકો જે પૈસા લેવા આવે છે પણ એની સામે એ લોકો કામ કરે છે, પૈસા લઈને ભાગી નથી જતા, કારણ કે જે કામ લીધું પૂરું કરતા જ હતા.
બરાબર.
પાંજરાપોળ છે, સમાજનું છે, જે કોઈ સમજો સ્કૂલો સ્કૂલો ચાલુ કરી હતી ત્યારે બી બસો માટે બી છે કે જે પૈસા લઈ આવ્યા હોય તો એ સામે અમે એની સામે એ બસને જે કંઈ લાવવાનું એ લાવતા હતા એમ. એટલે એવા બધા કામ કરતા હતા.
ના ના, ખૂબ જ જયંતિભાઈની ખૂબ સારી બાબત છે કે પોતે ખૂબ જ ટ્રબલમાંથી આવ્યા છે અને ખૂબ જ સંઘર્ષ કરેલો છે જીવનમાં. અને ખરેખર હું જાણવા તો માંગીશ જ થોડું જયંતિભાઈ કે તમે સંઘર્ષ જે કરેલો છે અને ખૂબ જ અત્યારે સમૃદ્ધ છો તમે બધી રીતે, ધાર્મિક રીતે, આધ્યાત્મિક રીતે, ધંધાકીય, સાંસારિક રીતે, તો હું થોડુંક તો જાણવા માંગીશ જ.
એટલે આમ તો જુઓ, થોડીક આપણે વડીલોની પ્રેરણા અને થોડુંક આપણે એમ થયું કે ભાઈ આપણે જેમ કોકે હેલ્પ કરી હોય, જેમ આપણે કોઈ અહીંયા લાવ્યા કર્યા, તો આપણી બી ફરજ છે આપણે બી થોડું થોડું એવા સારા કામો જેટલું બને એટલું કરવાનું. કારણ કે આપણે ભલે દીકરા દીકરીઓ માટે હોઈએ જેમ કરીએ છીએ એમ થોડું આપણું સગાવાલા છે, સંઘ છે, સમાજ છે, એના માટે આપણે કરવાનું છે. પણ થોડુંક વડીલોની કૃપા એમ, અને થોડુંક ઘરમાં બી આપણે
કૃપા છે અને વાતાવરણ
છોકરાઓ કે બૈરાઓનું બી એમ કે સહકાર સાથ મળી જતો અને એમની પ્રેરણા બી હોય છે, ભલે થોડું ઘણું બધાએ.
સાથ મળી જાય છે, સાથ આપેલો છે, બરાબર.
હા, એ લોકો.
નહીં જયંતિભાઈ, તમે લગભગ તમે પણ આજે આપણા સમાજમાં સંઘમાં ખૂબ જ સક્રિય રહો છો, તો એની પાછળનું પણ અમુક કારણ છે કે તમે લગભગ એજ્યુકેશન બોર્ડિંગમાં પણ તમે અમુક લાભ લીધેલો છે, તો એના વિશે હું જાણવા માંગીશ.
એટલે એમ તો અમે, કારણ કે હું જામનગર બોર્ડિંગમાં હું બે વર્ષ સુધી માફીમાં ભણ્યા હતા, આપણી પાસે કંઈ સગવડો હતી નહીં.
નથી પહેલાં, બરાબર
તો આપણે એમ થયું કે આપણે બોમ્બે જેમ આવ્યા તો આપણે એમ થયું કે જેમ આપણે બોમ્બે આવ્યા, થોડું આગળ આવી ગયા, તો આપણે બી એવી રીતે ક્યાંક ક્યાંક સંઘ સમાજમાં આપણે જો હેલ્પ નહીં કરીએ, આપણે હેલ્પ કરવી જ પડે, કારણ કે આપણે ન કરીએ તો હા ઋણ તો ચૂકવવું જ પડે એમ.
એક ઋણ ચૂકવવાની ભાવના હોય છે.
એટલે એ પ્રમાણે આપણે કરતા ત્યાર પછી નક્કી જ કર્યું હતું કે નહીં, આપણે આપણી પાસે કાંઈ નહોતું તો આટલા બધા આગળ આવી ગયા તો આપણી ફરજ છે, ભલે પછી અમુક પર્સન ઓછા વધુ એ વસ્તુ અલગ છે, આપણા થાય એટલું આપણે કરી રાખવાનું.
જ્ઞાતિજનો એક વાત જરૂર કહીશ કે જયંતિભાઈ પોતે જેપી કરીને હુલામણા નામે ઓળખાય છે અને એમનું નામ એટલું બધું પ્રખ્યાત છે કે લગભગ આજે ફોન પર લોકો એમને હવે ફંડ આપે છે, એટલી એમની સારી સાખ થઈ ગઈ છે. જયંતિભાઈ, એક હજી એક વાત જાણવા માંગીશ કે તમે શારીરિક શારીરિક રીતે ખૂબ જ તંદુરસ્ત રહો છો, તો આની પાછળ તમારું શું એટલું બધું યોગદાન છે કે તમે શારીરિક રીતે ખૂબ જ તંદુરસ્ત છો?
એટલે એમ તો થોડું આપણે શરીરની તો વધારે હું ધ્યાન રાખું જ છું. બીજું કપૂરભાઈએ જે હમણાં આ
નેચરોપેથીના કે
આ રાખ્યું હતું એના પછી તો મેં નક્કી જ કરી લીધું કે ભાઈ આપણે ગમે એમ કરી અને શરીર વગર બધું નકામું છે અને એમાં ઠીકાઠીક આપણે ધ્યાન રાખીએ અને હજી આપણે આપણા ઘણા કામો કરવાના છે, કારણ કે આપણા સમાજમાં હજી ભાઈઓ બહેનો આપણા થાય એટલું કરો અને આપણે જાય છે તો કોઈ ના પાડતા નથી કે ભાઈ આ લોકો આવે છે તો આ કામ કરે છે એટલે એમને પૈસા આપો આપો ને આપો એમ.
નથી? બરાબર છે.
આજે ગમે ત્યાં ગયા હોઈએ તો ક્યાંય અમે જે ધાર્યું હતું એનાથી બી સવાય અમને માણસો પૈસા આપે છે. તો આપણે એમ થાય છે કે શરીર સારું હશે તો આપણે જ્યાં જશું હા હજી બી આપણે કામ કરી શકીએ છીએ.
હજી જગ્યાએ જઈ શકશું,
ભલે અમુક મેન આપણે હોદ્દા નથી લેતા, પણ હોદ્દા વગર આપણે બધા કામો કરીએ છીએ અને હજી કરવા છે એમ.
કરી શકીએ. એક એ ખૂબ સારી બાબત છે જ્ઞાતિજનો કે હું એક વાત કહેવા માંગીશ જયંતિભાઈ વિશે કે પોતે બહુ જ ઓછા હોદ્દામાં હોવા છતાં પણ હજી એટલા બધા કાર્યરત છે કે કોઈ પણ એવા કામ છે એમને ના નથી પાડતા અને આમ ખૂબ જ હોંશે હોંશે કરે છે. અને ખરેખર આપણે કહીએ ને કે જ્યારે પણ નાના મોટા કામો સામાજિક લેવલ પર કરે છે તો એમને એક અલગ જ રોનક હોય છે એમના ચહેરાની. જયંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખરેખર તમે ખૂબ જ સારી એવી કે કે એક ઉપમા પૂરી પાડો છો કે લોકોને એક સમાજને સારું એવું કે કે પ્રેરણા આપો છો, ખરેખર તમારે સમાજ માટે કરવું જોઈએ. જયંતિભાઈ ઘણા બધા એવા કાર્ય કરે છે જે કદાચ એમ કે કે લોકો સમક્ષ રજૂ પણ નથી, નાના મોટા દરેક જણને પોતાની મદદ કરવાની ભાવના રાખે છે. જયંતિભાઈ, ખરેખર આ એક બહુ પ્રેરણાદાયી વસ્તુ છે. તો આ એક તમને ખરેખર જોવા જાય તો તમારા વડીલોના આશીર્વાદને એના થકી તમે આટલા બધા સમૃદ્ધ છો. તો પણ હું જણાવવા માંગીશ કે તમારા આગળ કોઈ પણ આવેલો વ્યક્તિ એ પોતાનું કામ લગભગ એમનું કામ ન થાય એવું બનતું નથી.
એ તો બરાબર છે, પણ છતાંય વડીલોની આ કૃપા અને ઘરમાં બધાનો બધાનો સાથ અને સહકાર એમ.
સાથ સહકાર હોય છે.
એટલે થોડું થોડું થાય.
થાય છે. એ ખૂબ જ નિખાલસ વ્યક્તિ છે, ખૂબ જ સરળ વ્યક્તિ છે જયંતિભાઈ. જયંતિભાઈ, કદાચ હવે થોડુંક આપણે અંદર બાબત પર આવું, તમારે કદાચ તમે કોમ્પ્યુટર યુઝ કરતા જ હશો, નાના મોટા બધા લગભગ કરતા જ હશો, તો હું કોમ્યુનિટી માટે તમારા તરફથી શબ્દો સાંભળવા માંગીશ.
એટલે એમાં એવું છે, મને હજી મોબાઈલ બારામાં બહુ થઈ ખબર પડતી નથી.
નથી. બરાબર
તો મારી વાઈફ છે ને રોજ આ સાંજના કે જ્યારે જ્યારે કોઈને ઇન્ટરવ્યૂ આવ્યા, કંઈક આવ્યું તો બધું મને બતાવતા હોય. તો ત્યાર પછી આપણે લાઈન મને કે કાલે બી મારી વાત થઈ કે ભાઈ તમે જે જાઓ છો તો તમે શું બોલશો, શું કરશો. એટલે મેં સાંજના બધી અમને છ સાત જે ઇન્ટરવ્યૂ હતા બધા એમને બતાવ્યા.
બરાબર. ઇન્ટરવ્યુ બરાબર.
એટલે મેં કીધું બહુ તો મને આવડશે નહીં, તો કે છતાંય કે તમે કાંઈ ને કાંઈ આ જોઈ લ્યો. એટલે મને ખ્યાલ નથી, હવે એમ લાગે છે કે આ આ જે અત્યારે આ કોમેન્ટ્રી એ જો નહીં શીખીએ તો કામ નહીં આવે.
કોમ્પ્યુટરી
અને હવે એ પ્રમાણે થોડું થોડું હવે પછી મોબાઈલમાં રોજ, કારણ કે આજે ઇન્ટરવ્યૂ લેવાથી બી ઘણા ફાયદા થાય છે. આજે આપણે જાણવાનું મળે, આજે આ બધા માણસો આજે આજે મોટા ધંધાઓ કરે છે, બીજું કરે છે, તો આપણે બી ખ્યાલ આવે ને એમ કે એકબીજાનું જાણવાનું મળે એમ. આજે બીજું તમે ઘણીવાર ઓલી પચાસ કરો ને ભેગા થાઓ ને કાંઈ ઓલું કરો, એના કરતાં આ આમાં જે આવે છે જોઈ અને સારા વિચારો કરતા રહીએ અને કરીએ.
આવે છે ને એક લોકોને પ્રેરણા મળે અને ખરેખર તમારા વિચારોથી પણ ખૂબ સારી લોકોને પ્રેરણા મળે છે એવી આશા જરૂર રાખશું.
હા.
આપનો ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ, આપે ખૂબ અમૂલ્ય સમય. Thank you, thank you.